કારણ કે રાજકોટ તો શહેર રંગીલું શહેર છે અને રાજકોટે બહુ બધું મને આપ્યું છે. રાજકોટ તો રંગીલું છે, પણ રાજકોટના રહેનાર માણસો પણ ભાઈ રંગીલા છે.
વાહ.
કારણ કે આપણું ગુજરાત છે ને, ગુજરાતનું જો હૃદય જો હોય ને તો રાજકોટ છે.
ક્યા બાત!
કોઈ પણ માણસ રાજકોટના પાદરમાં પગ મૂકે, પહેલાં તો તમને રાજકોટની ઉદારતાની વાત કરું છું. આ શહેરમાં રહેનાર માણસની ઉદારતા, જે સંસ્કાર જે છે એ હું તમને વાત કરું છું. કોઈ પણ માણસ આપણા શહેરમાં આવે, પહેલાં તો દેવી સ્થાનો એવા જે છે, આપણા હિન્દુ ધર્મના ખંડિત કરેલા ધર્મ મંદિરો જે છે, ચમત્કારિક હનુમાન હોય, સંકલ્પ સિદ્ધ હનુમાન હોય. આ બાજુ રાજકોટના ખૂણે આપણે આવી એટલે રાણી રૂડીમાના જ્યાં બેહણા છે, રાજકોટ વાસો વસીને રાણી માનું રૂડું ધામ, એ કરે છે કામ દાસનું નકળંગ લેતા એ નામ. થી આગળ આ બાજુ આપણે ખૂણે આવી એટલે બાજુનું પાળ ગામ, પાળ ગામના પાદરમાં પાળનો ઠાકર હાજરા હાજુર ભલા માણા બેઠો છે. આ રાજકોટમાં આવા અનેક ધર્મ મંદિરો છે. પણ મને ને તમને જે પ્રશ્ન થાય, તમે મને જે વાત કરી ને કે એવો રાજકોટનો કયો ઇતિહાસ કે એનાથી આપણે વાકેફ નથી, હું પણ વાકેફ નથી અને તમે પણ વાકેફ નથી. એવા અનેક આપણા શહેરમાં, રાજકોટ શહેરમાં ઇતિહાસ બની ગયેલા છે. મેં કીધું ને કે રાજકોટ શહેર રંગીલું છે. આપણે આપણા સહપરિવાર સાથે, આપણે આપણા કુટુંબની સાથે, બાલ બચ્ચાની સાથે, આપણા હિન્દુ ધર્મના જે આપણે કાંઈ પણ ડર વગર, કાંઈ પણ ખોફ વગર આપણે આપણા હિન્દુ ધર્મના આપણે તહેવારો ઉજવતા હોઈએ છીએ. કોઈ પણ તહેવાર હોય. પછી અત્યારની જે યુવા જનરેશન છે, યુવા જે પેઢી જે છે, એ આખી આખી રાત કાંઈ પણ ભય વગર નાઇટ આઉટ કરતા હોય. અત્યારના શબ્દમાં હું તમને કહું તો નાઇટ આઉટ જે કરતા હોય છે, આ બધું ક્યારે થાય છે? કાંઈ પણ ડર વગર, કાંઈ પણ ભય વગર હળી મળીને આપણે આપણા પરિવારની સાથે આવા આપણા રૂડા શહેરમાં આપણે આનંદ કરીએ છીએ. પણ કોઈને એ નથી ખબર કે આપણે આપણા હિન્દુ ધર્મના જે આપણા જે તહેવારો જે છે, આપણે આનંદથી ક્યારે ઉજવી શકીએ છીએ. આવા અનેક આપણા હિન્દુ ધર્મના જે મંદિરો છે ભાઈ, એ આપણે પૂજા કરવી હોય, ભગવાનની સેવા કરવી હોય, ભગવાનના નામ લેવા હોય, આપણે આનંદથી કાંઈ પણ બીક વગર, કાંઈ પણ આપણે બેપરવાહીથી, કાંઈ પણ પરવા વગર આપણે આનંદ કરીએ છીએ, ભગવાનના નામ લઈએ છીએ. પણ ક્યારે આ બધું થાય છે? રાજકોટના કણે કણમાં સમર્પણ છે, રાજકોટના કણે કણમાં બલિદાન છે, રાજકોટના કણે કણમાં ત્યાગ છે. આ રાજકોટની જે બજારો જે છે ને, રાજકોટની બજારોમાં લોહીની નદી વહેલી છે. એ આ રાજકોટ શહેર છે. કે આ રાજકોટ શહેરમાં એક વર્ણ નહીં, 18 વર્ણ આ શહેરની માટે સમર્પણ આપ્યું છે, પોતાના લીલુડા માથા આપ્યા છે. આ વાતથી કોઈ કેમ વાકેફ નથી? સાલ 1694, રાજકોટની ગાદી ઉપર રાજકોટના બીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજા બેઠેલા. ને આ બાજુ મને ભૂલાતું નથી કે દિલ્હીના પાદરમાં ઔરંગઝેબનું જ્યારે અવસાન થયું, ઔરંગઝેબના અવસાન પછી મુઘલ સલ્તનત, મુઘલ સેના આખી નબળી પડી ગઈ ને જે આખી પોતાની ફોજ હતી, સેના હતી, જ્યારે પાછી લેવામાં આવી. ને આ ફાયદાથી રાજકોટના બીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજા આજુબાજુના ગામડા ઉપર સર કરવા માંડ્યા, ગામડા જીતવા માંડ્યા. આ વાત જ્યારે બાજુનું જુનાગઢ, જુનાગઢનો મુગલ નાયબ ફોજદાર નામ માસૂમ ખાન, માસૂમ ખાનને જ્યારે ખબર પડી, ટૂંકમાં હું તમને વાત કરું, વાત બહુ મોટી છે, ત્યારે એને ખબર પડીને આખી ફૌજને લઈને રાજકોટની ઉપર ચડાઈ ગઈ. એ ચડાઈમાં રાજકોટના બીજા ઠાકોર સાહેબ મેરામણસિંહ જાડેજાની હારે માસૂમ ખાન રાજકોટના પાદરમાં લડે છે. મને ને તમને અફસોસની એ વાત છે કે આપણા હિન્દુ ધર્મની માટે, આપણા સત્ય સનાતન ધર્મની માટે અને આ આપણા રાજકોટ શહેરની માટે રાજકોટના બીજા ઠાકોર સાહેબ માસૂમ ખાનની ફૌજની સામે કામ આવી જાય છે. આ વાતની કોઈને કેમ નથી ખબર? અને મને ને તમને અફસોસની બીજી વાત એ છે કે રાજકોટમાં આપણો જે હિન્દુ ધર્મ જે હતો, હિન્દુ ધર્મને માસૂમ ખાને મુસ્લિમ ધર્મમાં પરિવર્તન કરી નાખ્યો. અફસોસની વાત છે. એક બે વર્ણની આબરૂનો નહીં, આપણા હિન્દુ ધર્મ લોપાતો હતો. આ વાતથી કોઈ વાકેફ નથી અત્યારે. મને અફસોસ થાય છે બોલતા અત્યારે. અને બીજી વાત હું તમને કરી દઉં કે આપણા રાજકોટ શહેરનું જે રાજકોટ નામ, રાજકોટમાંથી રાજકોટ શહેરનું નામ માસૂમાબાદમાં પરિવર્તન કરી નાખ્યું. આ શહેરનું નામ બદલી અને માસૂમાબાદ પાડી દીધું. આ કોઈને નથી ખબર હતી. પણ શું કરવાનું, કોઈ એક બે વર્ણનો તો સવાલ હતો નહીં. આપણા સત્ય સનાતન ધર્મ, આપણા હિન્દુ ધર્મની વાત હતી ને. પણ ત્યારે મેરામણસિંહ જાડેજા બીજા ઠાકોર સાહેબ જે લડાઈમાં કાયમ આવી ગયા ને, એના હાથ દીકરા, હાથ દીકરા મળે રાજકોટના પાદરમાં. હારે 18 વર્ણ છે, આખી નાની એવી ફોજ તૈયાર થાય. અને ફરી હવે તો આબરૂ સનાતન ધર્મની જવાની છે, આપણા હિન્દુ ધર્મની આબરૂ જવાની છે. અને સાહેબ માસૂમ ખાનની ફૌજની સામે લડવા માટે નીકળી ગયા હો. જીવ દેવો હોય તો જીવ દઈ દઈ, પ્રાણ દઈ દઈ, પણ આબરૂ સત્ય સનાતન ધર્મની છે. અમે હિન્દુ છીએ, હિન્દુત્વ અમારામાં છે, અમારા કણે કણમાં, અમારી મિટ્ટીના કણે કણમાં હિન્દુત્વ છે. અમે ભારત દેશમાં છીએ ભલામણ. માસૂમ ખાનની આખી ફૌજની સામે લડે, ફૌજને હરાવે, ફૌજને ભગાડે અને હાથ દીકરામાંથી મોટા દીકરાનું નામ એટલે કે રણમલજી જાડેજા. એ રણમલજીએ રાજકોટની બજારમાં, રાજકોટની શેરીમાં માસૂમ ખાનના કટકે કટકા કરી નાખ્યા હતા ભલા.
હા.
આ વાતથી આપણે બધાને વાકેફ થવું જરૂરી છે.
અને સાચું કહેવાયું છે કે ખાનદાની ખુમારી દાતારી એ તો લોહીમાં જ હોય.
હા, ને માસૂમ ખાનના કટકે કટકા કરી નાખે છે. અને હિન્દુ ધર્મને જે મુસ્લિમ ધર્મમાં પરિવર્તન કર્યો તો ફરી મુસ્લિમમાંથી હિન્દુ ધર્મમાં આપણા શહેરમાં આપણા ધર્મને પરિવર્તન કર્યું. અને રાજકોટમાંથી માસૂમાબાદ પડ્યું હતું, માસુમાબાદમાંથી ફરી રાજકોટ નામમાં પરિવર્તન કર્યું અને રાજકોટના ગઢની માથે આપણો ભગવો લહેરાવી ઓલ વર્લ્ડને, દુનિયાને દેખાડી દીધું હતું કે આ મારા હિન્દુત્વની તાકાત છે, આ મારો સત્ય સનાતન ધર્મ છે, અમે અમારા ધર્મની માટે આ પણ કરી શકીએ.
શું પૂછી શકું કે આ કઈ કઈ બુકની અંદર આ માહિતી આપેલી છે?
આ આપણો રાજકોટનો ઇતિહાસ છે. રાજકોટનો ઇતિહાસ નામનું પુસ્તક છે, એમાં ઓથેન્ટિક પુરાવા સાથેની હું વાત કરું છું.
ક્યાં વાત.